સમાચારમાં આગળ વાત, ભરૂચના અંકલેશ્વરમાં SOG પોલીસે મોટું ઓપરેશન પાર પાડ્યું. ધોરણ દસ, બાર અને આઈટીઆઈની નકલી માર્કશીટનું કૌભાંડ ઝડપાયું છે. રોયલ એકેડેમી કોમ્પ્યુટર ક્લાસીસમાંથી આ કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે. પોલીસે જયેશ કિશનલાલ પ્રજાપતિની ધરપકડ કરી છે. સાથે જ પોલીસે નકલી માર્કશીટ, કોમ્પ્યુટર સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે અને કુલ પિસ્તાળીસ હજારના મુદ્દામાલ સાથે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે દિલ્હીના એક અજાણ્યા ઇસમને પણ વોન્ટેડ જાહેર કર્યો છે. મહત્વપૂર્ણ છે કે આ શખ્સ કેટલાક રૂપિયા માટે ખોટી નકલી માર્કશીટ બનાવી આપતા હતા. ધોરણ દસ, ધોરણ બાર અને આઈટીઆઈની નકલી માર્કશીટનું કૌભાંડ ચાલતું હતું. જે નકલી માર્કશીટ બનેલી છે એ નકલી માર્કશીટ્સ પણ પોલીસે જપ્ત કરી છે, અન્ય ડોક્યુમેન્ટ્સ પણ જપ્ત કર્યા છે. સાથે જ કોમ્પ્યુટર સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કરી લેવામાં આવ્યો છે. રોયલ એકેડેમી કોમ્પ્યુટર ક્લાસીસ નામના આ બેનર હેઠળ આખું આ નકલી માર્કશીટનું કૌભાંડ ચાલતું હતું, જે પોલીસે ઝડપી પાડ્યું છે. હાલ તો આ કેસમાં પોલીસે જયેશ કિશનલાલ પ્રજાપતિની ધરપકડ કરી છે અને આગળ તપાસ શરૂ કરવામાં આવી છે. નકલી માર્કશીટ, કોમ્પ્યુટર સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે.